ખેડૂત ભાઈઓ, આજે આપણે આજના એપિસોડમાં ચર્ચા કરીએ છીએ આપણા ગુજરાતના મુખ્ય ચોમાસુ રોકડિયા પાક કપાસના પાક પરિસ્થિતિની સાથે સાથે અત્યારના દિવસોની આપણી બજારની સ્થિતિ અને આવનારા દિવસોમાં સુધાર, સ્થિરતા કે બજાર ભાવમાં વધઘટની સંભાવનાઓ શું છે અને એ સંભાવનાઓનો આધાર શું છે, આ મુદ્દા પર જ્યારે આપણે વિસ્તૃત અને વિગતવાર ચર્ચા કરીએ છીએ ત્યારે આજના આપણા આ કપાસ ઉપરના એપિસોડમાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે શનિવાર એટલે કે અઠવાડિયાનો છેલ્લો દિવસ છે અને તારીખ છે 4 ઓક્ટોબર 2025. આ અઠવાડિયા દરમિયાન દશેરાની રજા આવી અને કેટલાક દિવસોમાં આપણે અતિ વરસાદ પણ કેટલાક વિસ્તારોમાં જોયો. પરિણામે બજારમાં આવકોમાં આવા કારણોસર ફેરફારો રહ્યા છે કપાસની આવકોમાં. હવે જે ફેરફારો રહ્યા છે એ ઉપરાંત પણ જ્યારે કપાસના વિણાટની આપણી સિઝન એકંદર ખૂબ સારી રીતે શરૂ થઈ ગઈ છે, સંપૂર્ણ વિસ્તારમાં કપાસ નાના મોટા રૂપમાં વીણાવાનો શરૂ થઈ ગયો છે, ત્યારે આવકોમાં પણ એકંદર વધારો સિઝનના હિસાબથી સ્વાભાવિક રીતે થઈ જતો હોય છે અને એ વધારાની સપાટી સુધી એટલે કે સિઝનના આ સમયગાળા દરમિયાનની જે કાંઈ આવકો કાયમ માટે થતી હોય એ આવકોના દરજ્જા સુધી આપણે પહોંચી ગયા છીએ. આવકોના આંકડા તરફ એક સામાન્ય નજર નાખીએ તો દરરોજની આવકો સમાન રૂપમાં નથી, પણ આખા અઠવાડિયા દરમિયાન આપણે જોઈએ તો એકંદર આવકો લગભગ 1.5 લાખ મણ જેટલો કપાસ આપણા ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડોમાં મળી અને આવતો હોય. સાથે સાથે ઘરે બેઠા જે કાંઈ ખેડૂતો, જે વિસ્તારોના ખેડૂતો વેપારીઓને વેચતા હોય છે એ માલનો જથ્થો અલગથી હોય છે, જેની ગણતરી આપણે કરી શકતા નથી. પણ બજારમાં કપાસ પૂરતા પ્રમાણમાં આવવાનો શરૂ થઈ ગયો છે. સાથે સાથે દશેરા જતા રહ્યા છે એટલે મોટા ભાગની જીનિંગ કંપનીઓ તરફથી પોતપોતાને ત્યાં જીનિંગનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે અને આગામી દિવસોમાં એ કામકાજ એટલા મોટા પાયે ધમધમવા માંડશે કે આપણા તરફથી જે કાંઈ કપાસની ઉપજ બજારમાં જાય એ કપાસની ઉપજ પર સંપૂર્ણપણે સારી રીતે પ્રક્રિયાઓની કામગીરી પણ શરૂ થઈ જશે. એટલે પૂરેપૂરી ફૂલ સિઝનના પીરિયડમાં આપણે લગભગ આવી જઈશું ઓક્ટોબર મહિનાના અંતિમ દિવસો સુધીમાં. પણ આ સમયગાળા દરમિયાન આપણે આ અઠવાડિયા દરમિયાન જોઈએ તો ભાવોમાં શું ફેરફાર આપણને જોવા મળ્યો? તો ભાવોમાં સામાન્ય રૂપમાં આપણે જોઈએ તો વીતેલા અઠવાડિયાના અને ત્યાર પહેલાના અઠવાડિયાના દિવસો દરમિયાન આપણો જે જૂનો કપાસ ખૂબ સારી ક્વોલિટીનો સંગ્રહિત હતો, એ કપાસના ભાવોની જે સપાટી હતી 1550 રૂપિયાથી લઈ અને 1600 રૂપિયા સુધી જે વેચાતો હતો, વીતેલા સિઝનના સંગ્રહિત કપાસની સારી ક્વોલિટીનો જથ્થો એની નજીક સુધી પહોંચી ગયો છે. આ અઠવાડિયામાં આપણી નવી ઉપજનો વિનાટ, કારણ કે નવી ઉપજના વિનાટમાંથી જે વિસ્તારમાં વરસાદ અને વિશેષ ઝાકળની અસર નથી થઈ અને તડકાનો લાભ મળ્યો છે, એ વિસ્તારમાં તરડ બહુ સારી થઈ છે અને ક્વોલિટી સારી આવી છે. તો સારી ક્વોલિટીના હિસાબથી એ કપાસ નવી વિનાટની જે કાંઈ પ્રક્રિયાઓ અત્યારે શરૂ થઈ અને બજાર સુધી આવકો શરૂ થઈ, એ આવકો પણ લગભગ 1550 કે એના ઉપર પહોંચતી આપણે જોઈ રહ્યા છીએ. હવે અહીંયા સુધી બજાર જ્યારે અત્યારના દિવસોમાં પહોંચ્યું છે, ત્યારે વીતેલા 2 અઠવાડિયા પહેલાના દિવસોની સરખામણીએ નવા કપાસના ભાવોમાં આપણને સુધારો જોવા મળી રહ્યો છે. પણ એ સુધારો માત્ર અત્યારની સિઝનની આવકોની શરૂઆત અને અત્યારના દિવસોના સમયના હિસાબથી જ માત્ર સુધારો છે. વીતેલા વર્ષની સાથે આપણે ભાવને સરખાવીએ તો વીતેલા વર્ષના દિવસોમાં આપણે મોટા ભાગે કપાસ આ જ ભાવથી વેચતા હતા. એટલે એક વર્ષ વીત્યા પછી આપણા ઉત્પાદન ખર્ચમાં જે કાંઈ ઓછામાં ઓછો 10%થી લઈને 12 કે 15% સુધી જે ખર્ચ વધારો થયો છે, એટલે કે આપણી ઉપજની લાગતમાં એના ખર્ચમાં મણિકા દીઠ જે કાંઈ વધારો થયો હોય એમાંથી આપણને એક પણ રૂપિયો વધારે મળતો નથી. ગયા વર્ષમાં જે ભાવથી આપણે કપાસ વેચતા હતા એ જ ભાવથી અત્યારે આપણે કપાસ વેચી રહ્યા છીએ અને ગયા વર્ષમાં એ જ કપાસ ઉત્પન્ન કરવા પાછળ આપણે જે ખર્ચ લગાડતા હતા એના કરતા ઓછામાં ઓછા 10% અને 10%થી લઈને 12-13% કે 15% સુધી આપણો ખર્ચ વધી ગયો છે. એટલે વધેલા ખર્ચની સરખામણીમાં આપણે જોઈએ તો ગયા વર્ષના હિસાબે અત્યારે આપણો કપાસ લગભગ 15%થી લઈને 20% નીચા ભાવે વેચાઈ રહ્યો છે. અને એનું જે કાંઈ સીધે સીધું કારણ છે એ કારણ એટલે વિદેશી રૂની આયાત બિલકુલ શુલ્ક લગાડ્યા વિના ભારતની અંદર સરકારે જે છૂટછાટ આપી છે એ એક કારણ સીધે સીધું, અને બીજું કારણ જે કાંઈ છે એ એ છે કે હજી પણ આપણે ત્યાં કપાસના ઉત્પાદનમાં ઘટાડાની સંભાવનાઓ, શક્યતાઓ અને એ શક્યતાઓના જે કાંઈ આંકડાઓ અને જે કાંઈ સંભાવનાઓ હોય એની અસર બજાર સુધી નજીકના દિવસોમાં ન થાય એવું બજારને એટલા માટે લાગી રહ્યું છે કે કાયમ માટે આપણી પાસે ઉપજી અને તૈયાર થઈને આવતો કપાસ શરૂઆતના દિવસોમાં પૂરતા જથ્થામાં બજારમાં આવતો હોય છે. ઉત્પાદન ઘટતું હોય તો પણ એની અસર થોડા લાંબા સમય પછી એટલે કે ડિસેમ્બર પછી થવાની શરૂઆત થતી હોય છે. એટલે આ બીજું કારણ, બજારમાં માલની આવકો પૂરતા પ્રમાણમાં થઈ રહી છે એટલે એ ઉત્પાદન ઘટાડાની શક્યતાઓની અસર અત્યારના દિવસોમાં ન હોય, એટલે બજાર પોતાના હિસાબથી માલની ખરીદી કરતું હોય છે. હવે સરકાર તરફથી જે કાંઈ ખરીદીની વાત થઈ રહી છે, આપણી પાસેથી કપાસ ખરીદવાની, આ વાતનો આધાર બજારમાં આપણા કપાસના ભાવને જે નથી મળી રહ્યો એનું સીધે સીધું કારણ, તો એનું કારણ આપણે મગફળીના પાકમાં જે ચર્ચા કરીએ છીએ એ જ કારણ આપણા કપાસના પાકમાં પણ લાગુ પડે છે. કારણ કે સરકારની જે કાંઈ ખરીદી થવાની હોય એ ખરીદી ખરેખર કેવી થાય, કેટલી થાય અને થયા પછી સરકાર પોતે ખરીદેલો માલ કયા સમયે બજારને પાછો આપે અને શું ભાવથી પાછો આપે, આ તમામ નિર્ણયો કપાસનું બજાર જ કરે છે. સરકાર માત્ર એનો અમલ કરે છે, નિર્ણય સરકાર કશો જ નથી કરતી. સરકાર જે કાંઈ કરે છે એ માત્ર બજાર જે નિર્ણય કરે એ નિર્ણયનો અમલ કરે છે. એટલે બજાર જે કાંઈ નિર્ણય કરશે એ જ પ્રમાણે બજાર ચાલશે, બજાર જે કાંઈ નિર્ણય કરશે એ જ પ્રમાણે સરકાર ચાલશે. મુશ્કેલી જે કાંઈ ભોગવવાની આવશે ભાવોના હિસાબથી, અગર તો સરકારને કપાસ વેચવાના મુદ્દે પણ એ તમામ મુશ્કેલીઓ ઉઠાવવાની આવશે આપણા ખેડૂત સમુદાયને. હવે અત્યારના દિવસોમાં આ સ્થિતિએ ભાવ છે ત્યારે આગળના દિવસોમાં વધવા ઘટવા કે સ્થિર રહેવાની સંભાવના કેટલી? તો ભાવોમાં ઘટાડાની સંભાવના આપણને અત્યારના દિવસોમાં કોઈ બાજુથી દેખાતી નથી, સિવાય કે આપણા ગુજરાત સિવાયના રાજ્યોની આવકો ખૂબ મોટા પાયે વધી જાય અને આપણે દર વર્ષે જોઈએ છીએ તેમ મહારાષ્ટ્ર અને રાજસ્થાન કે મધ્યપ્રદેશમાંથી પણ આપણા ગુજરાતમાં કપાસ વેચાવા માટે આવવા માંડે તો એની અસર આપણા સ્થાનિક બજાર ઉપર અવશ્ય પડી શકે છે. પણ એ વિસ્તારોમાં આ વર્ષમાં આપણી જેમ જ વાવેતર ઘટેલું છે, સાથે સાથે અત્યારના સમયમાં અતિવૃષ્ટિનો સામનો આ કપાસના વાવેતરના વિસ્તારો કરી રહ્યા છે. એટલે હમણાં હમણાં નજીકના દિવસોમાં આ વિસ્તારોમાંથી આપણે ત્યાં કપાસ વેચાવા આવવા માંડે એવી સંભાવનાઓ અને શક્યતાઓ બહુ ઓછી છે. એટલે આપણા ભાવોમાં અત્યારના સમયના હિસાબથી જે બજાર છે એમાં ઘટાડાની સંભાવનાઓ નજીકના દિવસોમાં બહુ નથી, પણ ભાવો જળવાઈ રહેવાની સંભાવનાઓ વિશેષ પ્રમાણમાં છે. વધવાની સંભાવનાઓ કેટલી? તો વધવાની સંભાવનાઓમાં આપણે આપણા નીચલા વર્ગો જે કાંઈ આવતા હોય એમાં આપણે બહુ વધવાની અપેક્ષા ન રાખી શકીએ, પણ ક્વોલિટી ડિમાન્ડને આપણે અવશ્ય ધ્યાનમાં રાખવું જોઈએ. ક્વોલિટી ડિમાન્ડ અવશ્ય બની રહેશે. વિદેશમાંથી ગમે તેટલું રૂ આવે અને ગમે તે દેશમાંથી આવે, પણ ક્વોલિટી માટે આપણું જ રૂ ખરીદવું પડશે, આપણો જ કપાસ ખરીદવો પડશે. એટલે ક્વોલિટી રૂમાં, ક્વોલિટી કપાસમાં ભાવો હજી પણ આગળના દિવસોમાં સુધરવાની શક્યતાઓ બને છે ક્વોલિટીના આધારે. હવે એ ક્વોલિટીનો જથ્થો આપણા તરફથી આ દિવસોમાં બજારમાં કેટલો જાય છે એના ઉપર આધાર રહેશે મિત્રો. તો આજના દિવસે કપાસની વર્તમાન પરિસ્થિતિ સાથે સાથે આવનારા દિવસોમાં શક્યતાઓ સાથે જોડાયેલા ફેરફારની પરિસ્થિતિની ચર્ચા જ્યારે આપણે કરી રહ્યા છીએ ત્યારે આપણી આ ચર્ચા આપણા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એને માટે આપ સૌના પ્રયાસોની અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.